તો રામ રામ બધા મિત્રોને. તો મિત્રો કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો, કારણ કે આપણો બ્લોગ જોતા એ મજામાં જ હોય છે. તો મિત્રો તો બધાને જય શ્રી રામ.
જય શ્રી રામ.
તો મિત્રો આપણે હે ને ચેલેન્જ વિડિયો લઈને આવી ગયા હે ને, જો આપણે હજી તો શું કે હજી નાવાનું બાકી છે, હજી મેળી માથે બધી વસ્તુ હારીને જ આવી ગયો હોય. આપણે મેળી માથે ખાટલામાં એને ખાટલા એ મેળી માથે જ રહેવાનું ગયો ને, ટોટલ એ મેળી માથે જ ઉતરવાનું નહીં હેઠું આપણે રેડી ને. તો આપણે હેને ચેલેન્જ વિડિયો બે વાગે ચાલુ કરવાનો હોય, અટાણે તો બાર સાડા બાર જેવું થયું હોય. આપણે હજી નાવું જો ને બધી અડાવરી વસ્તુ બધી મેળીમાંથી ચડાવી ગયો ને. હાલો આપણે ગાય કરી નાખી. મિત્રો સૌથી પહેલાં તો આપણે ગાય ઘા ખાઈ નાખીને, ખાઈને પછી આપણે ગાય ઘા નાહી લઈ, નાહીને પછી દુકાને કદાચ નાસ્તો લેવા જવાનું થાય, કારણ કે મિત્રો રૂંઢકડે આપણે જવું જો ને, પછી નાસ્તો બાસ્તો લેતા આવીને કરી દઈએ ચેલેન્જ વિડિયો ચાલુ ને. હવે ખોટી આપણે લપ કરવી નથી ને હાલો ડાયરેક્ટ તમને.
चलिए शुरू करते हैं।
તો મિત્રો આપણે નાહી લીધું છે અને હવે હેને આપણે શું કે મહેમાન આવવાના તો જરીક વાર આપણે જે ઓટે બેઠ વિડીયોમાં આગળ આગળ વધતા વધતા તમને કહેતો જાઉં કે તમે સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો કાંઈ. મિત્રો તૈયારી જ છે આપણે જવાની મેળીમાં, તો આપણે જરીક વાર સાંઈ બેસી લઈને પછી તડકે જ બેસવાનું હોય. તો ફાઇનલ મિત્રો હું અટાણે આવી ગયો મેળી માથે. જે બધી વસ્તુ પડી છે, આ તો રોગું રાખ્યું ખાલી, આ બધી વસ્તુ પડી, આ ઠેલામાં બધી વસ્તુ આપણે રાખી. પછી તમને બધું ધીરે ધીરે બધું બતાડી લઉં. પેલા આ સેટિંગ કરવું જોઈએ ને, અને જો સમાજમાં પાછા કંઈક લગ્ન આવ્યા છે. ફાઇનલી મિત્રો બની ગયું, તમારે જોવું છે જઈ ગયું. જ્યાં અહીંયા આપણે બધી વસ્તુ રાખી, આ તો રોગ એવા હાટું રાખ્યું પવનનું હે ને, જે આ પડે નહીં કંઈ. ને ઠેલો છે ને ઠેલામાં બધો સામાન છે, જે ઓહીકું ને બધું આપણે સિસ્ટમ રાખીને આ છત્રી કરતાં આ હારું સારું છે. મિત્રો હું ઝૂંપડીની અંદર આવતો રહ્યો હું, ખાલી તડકો એવો બહુ લાગતો નથી, આજ નાહી લીધું ને એટલે તડકો નથી લાગતો. કેમેરામેન જલ્દી ફોકસ કરો. તો તમે જોઈ શકો છો હું કેટલો સેટો બેઠો નહીં, આખો આવી ગયો. આપણે લેંઘો ટી શર્ટમાં આવી ગયા. કે મિત્રો હે ને ત્યાં સેજ જરી જરી અડે ને, આપણે તમને એક વસ્તુ બતાડું, જ્યાં ઉપર આપણે હે ને હરિયો લગાડ્યો એટલે છે ને આ બહુ નડે નહીં. હજી તો આપણે બીજું કરશું, આપણે કેટલા એવા હરિયા પીડા તમને દેખાડી દઉં, કેટલાય હરિયા પીડા આપણે નિરાંતે કરી નાખશું. મિત્રો અટાણ કંઈ વાંધો જ છે નહીં એટલે હાલ છે, ગાય ગાય ને બધું કરી નાખી આ ડવરું. આ મેળીની અંદર જ રહેવાનું એટલા ક્યાં આપણે હેઠું નહીં ઉતરવાનું.
રેડી ને? સમજી ગયા ને બધા? જ્યાં ખાલી એટલી મેળી ઉપર જ આપણે રહેવાનું છે. એકચ્યુઅલી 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 આપણે તો કાંઈ કે તમને હે ને આપણે હું હું લેવાની બધું બતાડી દઉં મિત્રો. સુવિધા હે ને જાજી ને જાજી જોવી જોઈએ, લગભગ તો વાંધો નહીં આવે. એવું કંઈ થાય ને કે ભૂખ ભૂખ લાગી ગઈ તો ઘરે હેઠે ફોન કરી દેવાનો, આવી જાય ઓર્ડર ઉપર. તો લીધું છે આપણે પાવર બેંક અને ચોકલેટો લીધી છે આપણે બે ત્રણ, ઘરમાં ફ્રીજમાં પડી હતી આપણે કાઢી લીધી એ બધી. હજી એક આ દોયડું લીધું મિત્રો, જરીક જણાવ દઉં તમને. શિયાળક ચોકલેટ લીધી ને પાવર બેંકનું દોયડું, એ રીતે આપણે ચોકલેટો લઈ લીધી છે મિત્રો બધી. હું બધું ધીરે થાવ બધું જણાવતો જ જાઉં મિત્રો. લાઈક કરવાનું ભૂલતા નહીં યાર, આવી મહેનત કરું હું તમારા હાટું થઈને, પ્લીઝ યાર સબસ્ક્રાઈબ ને ફોલો. જે આપણે આ વગાડવાનું લીધું છે, કંઈ વાંધો નહીં મિત્રો, પ્રોસેસ ચાલુ રાખવાની. એક આપણે આ પાણીની બોટલ લીધી આખે આખી ઠંડે ઠંડી. તમને હજી બાકી રહી ગયું મિત્રો, બન બન કે કંઈ વાંધો નહીં મિત્રો, પ્રોસેસ ચાલુ જ રાખજો. હજી એક હિંગલો લીધો આપણે, ટોટલ બે સુવિધા રાખી છે મિત્રો, જોઈ લ્યો તમે. આપણા હાને દિમાગ ઊંચા છે. એ વાંધો નહીં મિત્રો, આને ટાણે આપણે અહીં રાખી દઈએ ને કે તમને દેખાડવા છે ને દેખાડું ખાસ મિત્રો. ઠંડી થાય છે એ લીવો હું, આ પીવામાં કામ આવે મિત્રો. આ તો તમને ખબર હે આમાં શું છે. આ સેવડો છે ને એટલો બધો સેવડો લેવો હું, ભૂખ લાગે ને તો મિત્રો. અટાણે છે ને આપણે ચોકલેટ ખાઈ લઈએ, હજી આપણા આગળ ત્રણ પડી. આપણે તમને ટાઈમ રિયલ ટાઈમ કાના બતાડીએ કે તાણે મહેમાન આવી ગયા એટલે ના થોડી થોડી હજી ગરમી જેવું નથી થતું મિત્રો, હજી સમય આવવા દો થોડોક મિત્રો. તમને એ તો કહેતા ભૂલાઈ ગયું, ત્રણ વાગે હું સાનું શું કરી, તેરા ભાઈ કોલ લગાએંગા, હેલો પપ્પા ચા દે જાઓ, ચા દેવા આવી જાય, નાંગરી લે હું ચા. મિત્રો આપણો બ્લોગ કેટલા વાગે પૂરો થાય ખબર? છ વાગે. એ ના, એ છ વાગે નહીં કાકા, કંઈ વાંધો નહીં મિત્રો, આપણો ટાઈમ રિયલ ટાઈમ કહી દઉં તમને, આઠ વાગે પૂરો થાય આપણો, હાલશે ને બરોબર. મિત્રો લાઈક કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરી જ નાખજો, કારણ કે મિત્રો આપણે મહેનત કરી છે ને થોડી ઘણી. કંઈ વાંધો નહીં મિત્રો, તમને તડકો બતાડી દઉં, વિશ્વાસ ના થતો મિત્રો. તમે જોઈ શકો છો તડકો. જો મિત્રો તમને એક વસ્તુ બતાડતા ભૂલાઈ ગઈ કે આપણે છે ને જો આ ઘર છે ને, આ ઘર આપણે કેમ આમ જોઈને રાખ્યું, આમ સુરજ દાદા હે ને આમ જોઈને છે, એટલે આ બરોબર જ છે. તડકો ટાણે ને જો આમ જાય છે, હા, આમ જાય છે મિત્રો તડકો. મિત્રો આ ધડકું છે ને એ સેજ જરી જરી ગરમ થયું હોય. હજી આપણે મિત્રો ધીરે ધીરે હે ને આમ જેમ તળ દી હેઠો જતો જાય ને એમાં આપણે જો અહીં સાયો વધારતા. ઇન્સ્ટાગ્રામમાં લાઈવ થાય, ઇન્સ્ટાગ્રામમાં કે યુટ્યુબમાં થાય કંઈ નહીં કે નથી મિત્રો. પ્રોસેસ આપણે ઇન્સ્ટાગ્રામમાં ચાલુ કરી મિત્રો. ધીરે ધીરે એને થોડોક હાર્ડ થતો જાય, એ તો આપણે હેઠે ધડકા બેડકાનો ઓર્ડર દઈ દે હું એટલે આવી જાય. મિત્રો આપણે આ દોરીને હું મૂકી દઈ, કારણ કે હે ને આપણે જે બાંધવાનું હતું ને એ ઠેકાણે બંધાઈ ગયું હોય. અને જો કાકાનો છોકરો આવી ગયો. ચોટાણ મારા આગળ ટાઈમ કાઢો જરીક આવ્યો હોય અને આપણે જરીક પાણી બાણી નાંગરી લઈ. આપણે મિત્રો કયું પીધું નથી, જરીક પાણી બાણી પીવાય. મિત્રો આપણે જરીક આપણે શું કે આમ રખડી લઈ કલાકમાં આટા મારતા હતા, હેઠે ને હેઠે ટાઈમ નીકળતો નતો ઘરનો. તો જરીક આપણે શું કે હેઠે તો ઓલો બીજો ફોન લઈ આવે ને તો આપણે કંઈક કારનામા કરી. તો મિત્રો કારણ ને આપણે હે ને પાછા અહીંયા ને અહીંયા બેસી જાય. આપણે હેઠે તો ગયા નથી. થોડીક વાર પછી મિત્રો આપણે હે ને જરૂર વગાડવાનું ને એ વગાડી તો ટાઈમ નીકળે થોડોક, આમ થોડીક ઠંડો પવન તો હે જરી જરી. તો મિત્રો આપણે આને ચાલુ કરી તો કરશું આનો અવાજ. તો મિત્રો અટાણે હેને સાડા ત્રણ જેવું થાય છે અને જરીક આપણે કે સીન જરીક જો આમ કંઈક હું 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 કરવું હોય બધું તમને જોવા મળે ને. ચાલો મિત્રો જોઈ લ્યો જરીક સીન. તો મિત્રો હું અટાણે કરું હું થોડોક નાસ્તો, થોડોક સેવડો ખાઈ લઈ. હું મિત્રો ભેગી શાહે પીતી જાણ. હમ અટાણે સાડા ત્રણ જેવું છે ને ઘરની શું કહે સાય હજી ઠંડી છે, પાણીની સાય બે. તો મિત્રો મારા મમ્મી અટાણે હે ને ચા લઈને આવી ગઈ છે મારા હાટું. હાલો ખાઈ કે આપણે ચા પી નાખી. ચા ને પાણી બે આવી ગયું, પણ આપણે પાણી બહુ જરૂર નહીં પડે. તો મિત્રો મારી મમ્મી ચા દેવા આવી હતી.
તો મિત્રો, મેં મારા મમ્મીને ફોન કર્યો ને હેઠે ઘરે, તે એને કીધું, ઈ મેં કીધું કે હને ઓલો સાના ઠામ લઈ જાવ, કંઈ કામ આવે એમ હે નહીં. પછી મેં કીધું તું કે ફોન એ લેતી આવજે બીજો ફોન. આપણે બીજો ફોન એ લઈ ને તમને હે ને રિયલ ટાઈમ બતાડી દઉં. રિયલ ટાઈમ જોવા માટે હે ને ગૂગલ ટાઈમ ક્યાં હો રહા હે.
दोपहर के तीन बज के चालीस मिनट हो रहे हैं।
મિત્રો, અટાણે આપણે આ ફોનમાંથી ક્લિપ ચાલી રહી છે. એ આ મોબાઈલમાં ટ્રાન્સફર કરવી જોઈએ, એટલે આ સ્પેશિયલ આપણે બ્લોગરનો ફોન. તો મિત્રો, આપણે જે આ ફોનમાં એક એપ્લિકેશન છે ને, એની મદદથી જ આમાં બોલાઈ શકશે. એપ્લિકેશનની અંદર જવાનું આપણે, જરીક લાઇટ ફૂલ કરી નાખું અને આપણે આને ઓન કરી નાખવાનું. આ જો આપણે એપ્લિકેશન કરી. Hello hello, subscribe કરી નાખજો.
Hello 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 subscribe કરી નાખજો.
જોયું મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
આ એપ્લિકેશન હક થતું નથી, એટલે આપણે જરીક છે ને એ જરીક આરામ કરી. કહ્યું ને અમને એક ધારો બેઠો જ છો મિત્રો, ટાઈમ નથી પણ હુવાય ના હાલે, કારણ કે મિત્રો ચેલેન્જ વિડીયામાં હુવાનું હોય નહીં. એટલે ચોવીસ કલાકનો હોય તો હુવાય હગે, પણ બાકી હું ના હુવાય હગે. એટલે તો મિત્રો, અટાણે આપણે એને જે આ રાખ્યું હે લાકડું રાખી દીધું. આપણે અહીંયા અટાણે ઊભા હે. તો મિત્રો, આપણે અટાણે હે ને ચાર્જિંગ જાજુ હતું નહીં, તો આપણે શું કે પાવર બેંકનો યુઝ કરી હે અટાણે.
મિત્રો હજી તો સાડા ત્રણ જેવું થયું છે, શિયાળ નહીં સાડા શિયાળ થયા જો. અને ભાઈ તમને લાગે કે હાલ ભાઈ અહીં ટાઈમ નથી નીકળતો, ટાઈમ નથી નીકળતો મિત્રો, એટલે એને આપણે જરીક આરામ બારામ કરી એટલે હોઈ નહીં જવાનું. તો બ્લોગ કોણ ચાલુ કરશે? કંઈ વાંધો નહીં, જાગવાનું છે આપણે, આઠ વાગે કમ્પ્લીટ થાય બ્લોગ. તો મિત્રો એક ભાઈની કોમેન્ટ આવી ગઈ હતી કે હે ને ભાઈ તમે ચેલેન્જ વિડીયો બનાવો, શું કે એટલે તો તમારે પાંચસો સબસ્ક્રાઈબ કમ્પ્લીટ થયા, તે જો પાંચસો કમ્પ્લીટ થઈ જાય એટલી વાર પછી આપણે શું કહે બાર કલાકનો બનાવશું ચેલેન્જ વિડીયો, બરોબર ને? તો મિત્રો અહીં સ્ક્રીન ઉપર નીચે જો અહીં દેખાતું હોય તમને, ત્યાં તમારે જો એ કેવી રીતના કરે ને એ રીતના તમારે કરવાનું છે, ઓકે ને? અટાણે મિત્રો સાડા ચાર જેવું થયું હે. મિત્રો હકીકત કહું ને તમને તો હને ટાઈમ અટાણ નીકળતો હે નહીં. મિત્રો અટાણ થોડી થોડી ભૂખ લાગી ગઈ ને અટાણ વાગ્યા કેટલા ખબર? પાંચ વાગ્યા હે. ને હજી તો આપણો ચેલેન્જ બહુ આખરીનો હે મિત્રો, બહુ હાર્ડ હે. કંઈક આપણે ચેવડો નાંગરી લઈ. ને મિત્રો આપણે નાસ્તો કમ્પ્લીટ કરી લીધો ને આ બીજી બોટલ ખાલી થઈ ગઈ સાઈઝની. અને હજી આપણા ઘર પાણી પડ્યું હતું, કંઈક પાણી બાણી નાંગરી લઈ. મિત્રો આયા બાયડે તો ટાઈમ ના નીકળો, કંઈ વાંધો નહીં, આપણે જરીક આયા બાયા બેહી એક ડબલ લાગી જવાય નહીં, હવે ચેલેન્જ પૂરો થશે
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
આઠ વાગે ને અટાણે વાગ્યા હે પાંચ ને વીસ થઈ છે, એટલે એટલે આજે આપણે ઘડી વાર જ્યારે ઉગ્યો હોય શરબત બનાવીને દઈ જઈએ તો એને કીધી કે આ હમણાં આવે. મિત્રો પાંચ ને પચાસ થઈ ગઈ છે અને આપણે હજી કયું ના બેઠા હઈ. આ હિંસલામાં પાણી તો કેવું કહે બહુ મીડિયમ ઠંડુ છે, આમાં આમાં પડ્યો હોય એ ઠંડુ હે. તો મિત્રો હું અટાણે આવ્યો તો હને આ શું કહે મેડીમાંથી જ જાઉં, એટલે અહીંયા આપણે ઊભા હતા જરીક ટાઈમ નીકળતો નથી કદનો. ઓલા નાવા ગયા જરાય મેં મને કે તારે આવું, મેં ના પાડ્યું કે આપણે ચેલેન્જ વિડીયો હાલે છે. મિત્રો અટાણ છ ને બાર થઈ છે. ત્રણ આપણા ઝૂંપડાનો મિત્રો માહોલ તમે જો એક ફેરે. આજે આપણે આ કેમ રાખ્યું ખબર, તડકો આવતો ને એટલે આને હવે કઈ આપણે હટાડી નાખી, કારણ કે મિત્રો મિત્રો ગોપનાથ જોવું તમારે જો દેખાડી દઉં હે ને. મિત્રો મારા મમ્મીને મેં કીધું હતું ને શરબત લેવી જ ખરી ઘરે બનાવીને. મિત્રો આપણે શરબત તો ગાય ગા પી નાખીને પછી પાછો ઝૂંપડીને ફેરવી નાખી.
મિત્રો, આપણે વીખીને પાછું બનાવી લીધું કમ્પ્લીટ. આઠ વાગે થાય. વિડીયો પૂરો જોજો. હજી તો હે ને સાડા છ જેવું થયું હે, નટાણે પાછો ચા આવશે. તો મિત્રો, બહુ ટાઈમ તો નથી નીકળતો, કંઈ વાંધો નહીં, ભાઈબંધ ભાઈબંધ આવે તો કંઈક મજા આવે. તો મિત્રો, આવી ગયો ભાઈબંધ. મિત્રો, ટાઈમ શું થયો છે જોઈ લ્યો ટાઈમ.
સમય સાંજે છ વાગીને અડત્રીસ મિનિટ થયો છે.
હાલો મિત્રો, આપણે ગાય ઘા કેરમ રમ નાખી. મિત્રો, અટાણનો વ્યૂ જો કેમ છે, બાકી જોરદાર ને. અટાણે હાથ ને બાર થઈ ગઈ છે. મિત્રો, અટાણે હે ને આરતી થાય છે. મિત્રો, અટાણે હાથ ને પચી થઈ છે. તો મિત્રો, થાકી ગયા આપણે અહીં એક ઠેકાણે બેસી બેસીને. આમ પેલામાંથી બત્તી તો કાઢી જરીક ચાલુ કરી આપણે રેડી. મિત્રો મિત્રો તમારે રિયલ ટાઈમ જોવો હોય તો સ્ક્રીન ઉપર તમને દેખાશે હમણાં.
સમય સાંજે સાત વાગીને બત્રીસ મિનિટ થયો છે.
એડિટિંગ કરવામાં હે ને જીનો ને તેનો ફોન આવી જાય ને વળી ત્યાં જવું પડે, એટલે હરખું એડિટિંગ કરવાનો મેળ આવે નહીં ને ઉતાવળમાં જેવું તેવું કરવું પડે. તોય આપણે ઉતાવળ ખોટી કરવી નથી, નિરાંતે જ કરશું. મિત્રો, અટાણે હાઈન થઈ ગઈ છે, જોઈ શકો છો તમે. તમને જો મારો ટાઈમ પૂરો થાય ને તો તમને સ્ક્રીન દેખાડ દે.
સમય સાંજે આઠ વાગ્યા થયો છે.
તો ફાઇનલી મિત્રો, આપણો ટાઈમ કમ્પ્લીટ થઈ ગયો. યે ગાઈસ, આજનો બ્લોગ કેવો લાગ્યો જરૂરથી જણાવી દેજો. ચેનલની અંદર નવા હો ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. અને આજનો બ્લોગ આપણે અહીંયા એન્ડ કરી નાખી, કારણ કે ને મિત્રો મોટો બ્લોગ થઈ ગયા એટલે ઘાય ઘા બધાને જય શ્રી રામ, bye bye.
I'm a, I'm a proud boy. ਟਾਇਰ ਦੀ ਫਰਾਰੀ ਚ ਲੈ ਤੈਨੂੰ ਘੁੰਮਦੇ।